જોઈએ સમાચાર તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી અને આ બેઠકમાં કેટલાક મહત્વના નિર્ણય લેવામાં આવ્યા છે, જેમાં કોર્પોરેશનની સેન્ટ્રલ લેબોરેટરી અને જીપીસીબી ઉપરાંત અન્ય એક સરકારી લેબોરેટરી સાબરમતી નદીના પાણીનું પૃથ્થકરણ કરશે અને જીટકો મારફતે પાણીનું પૃથ્થકરણ કરાશે. તેમજ અમદાવાદમાં પણ હાઈરાઇઝ બિલ્ડિંગોમાં હવે મુંબઈ જેવી પાર્કિંગ સુવિધાઓ મળશે. અમદાવાદની હાઈરાઇઝ બિલ્ડિંગમાં પોડિયમ પાર્કિંગની સુવિધા ઊભી કરાશે. હાલમાં શહેરમાં બાવીસ ઇમારતોને મંજૂરી આપવામાં આવી છે.
મહાનગરની પોતાની સ્વતંત્ર લેબોરેટરી છે, તેના દ્વારા પણ પેરામીટર્સ જે સાબરમતીમાં એફટીપી પ્લાન્ટમાં જે પાણી ટ્રીટ ત્યાં છોડવામાં આવે છે તેના પેરામીટર્સ નક્કી કરવામાં આવે છે. આજે એક એડિશનલ કંપની જે રાજ્ય સરકાર જ નોમિનેટેડ છે, રાજ્ય સરકારની કંપની છે જીટકો, એને સોળ એફટીપીનું કામ, એના પેરામીટર્સ બીઓડી, સીઓડી, તદુપરાંત એના ટીડીએસ છે, આવા અલગ અલગ પ્રકારના જે પેરામીટર્સ હોય છે એફટીપી પ્લાન્ટમાંથી પાણી ટ્રીટ કર્યા પછીના, એને નિયુક્ત કરવામાં આવી છે. તેના માટે મહાનગરે સોળ એફટી પ્લાન્ટના લગભગ ચોત્રીસ લાખ રૂપિયા જેટલી ફી જીટકોને ચૂકવશે. ટ્રાફિકની સમસ્યા થાય છે, સોસાયટીઓની બહાર, મલ્ટી સ્ટોરીઝ બિલ્ડિંગની બહાર જે વાહનોની સમસ્યા સર્જાતી હોય છે, આ પોડિયમની સુવિધા આપવાને પરિણામે આ વાહનની જે આપણે તકલીફ પડતી હોય છે, ટ્રાફિકની તકલીફ પડે છે, એમાંથી રાહત આપણને મળશે. અમદાવાદમાં હાલ અલગ અલગ સાત ઝોનની જો ગણતરી કરવામાં આવે તો સાત ઝોનની અંદર ટોટલ બાવીસ ઇમારતોને પોડિયમની સુવિધા આપવામાં આવી છે. એમાં સૌથી વધારે સુવિધા ને નોર્થ વેસ્ટ ઝોનની અંદર બાર ડેવલપ બાર પ્રોજેક્ટ છે, એને આ પોડિયમની સુવિધા આપવામાં આવી છે.